કેમ છો બધા? તમે લોકો બધા મજામાં છો ને? આજે આપણે પ્રકરણ દસમાં એમસીક્યુ ની અંદર part એક ની અંદર આપણે જે બે માર્ક્સના તમારે ખાલી જગ્યા કે એક એક માર્ક્સના વાક્યો પૂછે છે એ સંદર્ભમાં જ આ મારો વિડીયો છે. ખાસ કરી તમારે પાર્ટ એ ની અંદર પાર્ટ એ ની અંદર પ્રશ્ન ક્રમ અગિયાર થી અઢાર એમાં તમારે વર્તુળનું જે પ્રકરણ જે છે એના સંદર્ભમાં તમારે એક ખાલી જગ્યા આવશે અને એક માર્કનો નાનો એવો દાખલો આવશે. એટલે પાર્ટ એ ની અંદર તમને માત્ર આ સ્વાધ્યાયમાંથી બે માર્ક્સનું તમને પૂછાશે. એટલે મારા એવા પ્રયત્નો છે કે બે બે માર્ક્સ એ તમને મળી જાય. અહીંયા તમારા જે સ્વાધ્યાયની અંદર તમારા પ્રકરણની અંદર જે ખાલી જગ્યાઓ આપી છે એ ખાલી જગ્યાઓ આપેલ છે અને સાથે સાથે બાજુમાં મેં જવાબો પણ લખેલા છે. એટલે તમે આ બધી જે ખાલી જગ્યાઓ જે છે એકવાર તમે સહેજ સહેજ જોઈ જજો અને ત્યાર પછી મારા જે વિડીયો જે છે એ એક એક માર્કના દાખલાઓના પણ હશે. પણ પહેલા આ પ્રકરણમાં આવતી તમામ ખાલી જગ્યાઓ જે બોર્ડની પરીક્ષામાં પૂછાય પૂછી શકાય એ પ્રકારની ખાલી જગ્યાઓ મેં અહીંયા આ વિડીયોની અંદર મૂકેલ છે. ચાલો.